નમસ્કાર મિત્રો, આ રડાર 222 નંબરની વેરાયટી છે એ અમે ફિલ્ડની અંદર જોવા આવ્યા છીએ. ખેડૂત પણ હાજર છે, અમારા વેપારી પણ હાજર છે. તમારું નામ શું છે?
મનસુખભાઈ દામજીભાઈ ભાલોડિયા.
મનસુખભાઈ ભાલોડિયા અને ગામ નારણકા.
ગામ નારણકા, જૂના નારણકા.
જૂના નારણકા. તો મિત્રો, આ રાજકોટની બાજુમાં જ ફિલ્ડ છે, તો આ ફિલ્ડમાં અમે જોવા માટે આવ્યા છીએ. આ રડાર 222 એમને વાવેલું છે. અમારા વેપારી પ્રવીણભાઈ પણ હાજર છે, સ્વરાજ બીજ નિગમ પડધરી. તો મિત્રો, આ રડાર 222 વેરાયટી આજે 29/11/2024ના રોજ આ કપાસનો છેલ્લી મુદત કહેવાય, તો એની અંદર પણ આટલો લીલો અને સારામાં સારો જે કપાસ જોવા મળે છે, તો આવો કપાસ ભાગ્યે જ જોવા મળે. તો મિત્રો, ખરેખર રડાર 222 નંબરની વેરાયટી જંગલી અને એકદમ ઉત્પાદન આપતી વેરાયટી છે. વજનવાળું કપાસ થશે અને સુકારા સામે પ્રતિકારક છે. તો મિત્રો, ખાસ કરીને તમારા વિસ્તારમાં ક્યાંથી મળશે એ જાણવા માટે નીચે ફોન નંબર ઉપર ફોન કરી પૂછી શકો. આભાર.